નમસ્કાર, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે અમે આવી ગયા છે નસવાડી તાલુકાના ખોખરા ગામે વોટરફોલ જોવા. અહીંના દ્રશ્યો, અહીંનો નજારો જોઈને તમારી પણ તબિયત ખુશ થઈ જશે. તમારે અહીંયા આવવું હોય તો નસવાડીથી લગભગ 35થી 40 કિલોમીટરની દૂરી છે. તમે એક વખત અહીંયા આવો અને તો તમે ફરી તમારી આવવાની ઈચ્છા થઈ જાય એવા અહીંયાના દ્રશ્ય છે. અને તમે આ બાજુના નજારા જુઓ, કેટલા સુંદર દ્રશ્ય છે અને લીલોતરી થઈ ગઈ છે. અને આ બાજુ બી તમે જોઈ શકો છો. અને તમને નજીક જઈને બતાડીએ અહીંના દ્રશ્યો કેવા છે. બેટા, લોકો દૂર દૂરથી અહીંયા જોવા માટે આવે છે. અને તમે પણ આવો, એક વખત અહીંયા જુઓ અહીંના દ્રશ્ય કેવા છે. પછી ફરી તમે અહીંયા આવો ત્યારે અહીંયા ખાસ કરીને ગંદકી નહીં કરવાની, કેમ કે લોકો અહીંયા આવે છે અને અહીંયા પ્લાસ્ટિક વગેરે કોઈ પણ અહીંયા જે પાણીમાં નાખીને જતા રહે છે, એના લીધે ગંદકી થાય છે. એટલા માટે એવું બધું અહીંયા કરવાનું નહીં. સાફ સફાઈની વ્યવસ્થા જળવાઈ રહે અને પ્રકૃતિને નુકસાન ના થાય એટલા માટે ખાસ કરીને એટલું ધ્યાન રાખવાનું છે કે તમે અહીંયા આવો તો પ્લાસ્ટિક અને કોઈ પણ તમે સામાન ત્યાંથી લાવેલા હોય ત્યાં અહીંયા પાણીમાં નાખવાનું નહીં. બાકી તમારા માટે અહીંયા આવવા માટે છૂટ છે, તમને કોઈ પ્રતિબંધ નથી અહીંયા આવવા માટે. પણ ખાસ કરીને તમારે એ ધ્યાન રાખવાનું છે કે પ્રકૃતિને નુકસાન ના થાય એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એટલા માટે પ્લાસ્ટિક વગેરે કોઈ પણ તમે તમારી જોડે સામાન લાવ્યા હોય તે અહીંયા પાણીમાં નહીં નાખવાનો. બાકી બીજું તમે ગમે તે તમે મજા લઈ શકો છો વ્યવસ્થિત રીતે. જ્યારે વધારે વરસાદ પડતો હોય ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. વધારે વરસાદ પડવાના કારણે ઉપરથી પાણી આવતું હોય છે વધારે, એટલે તમારે વરસાદ પડતો હોય ત્યારે તમારી સેફ્ટી તમારે રાખવાની રહે છે. તમારી સેફ્ટી સરખી જાળવી રાખવી એ તમારી જવાબદારી હોય છે.
જોઈ શકો છો, કેટલો સુંદર નજારો છે. તમે એક વખત જો અહીંયા આવી જાઓ તો તમારી તબિયત ઠીક થઈ જશે. તમે આવો અને બીજી વખત બીજા વધારે માણસોને સાથે લઈ આવશો. તમારા દોસ્તોને પણ તમે કહેશો કે અહીંયાનો નજારો કેવો સુંદર છે. તો કેટલો ઉપરથી પાણી પડી રહ્યું છે, તમે જોઈ શકો છો. બસ, મારા વિડીયોમાં તમને આટલું જ બતાવવા માંગુ છું. મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને તમે શેર કરી દેજો અને લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમારા દોસ્તોમાં જરૂરથી શેર કરજો. કેમ કે કોઈને પણ અહીંયા આવવું હોય આ વોટરફોલ જોવા માટે તો નસવાડીથી 35થી 40 કિલોમીટરની દૂરી છે અને ગામ છે ખોખરા. કોઈને પણ તમે પૂછી લેશો તો તમને કહી દેશે આ નજીકના ગામડાવાળા કે ખોખરા ક્યાં જવાનું છે, તો તમને લોકેશન આપી દેશે. બસ, આપણા વિડીયોમાં આ.